નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથે જણાવવાનું કે હું અત્યારે જઈ રહ્યો છું વાડી તરફ, ખેતર તરફ. અત્યારે ગામમાં અમારે ઉનાળો બેસી ગયો છે. ગામમાં કોઈ હવે માણા નથી, બાકડા બધા ખાલી છે. તો મિત્રો, બના રહેજો મારા વિડીયોમાં. હું મારા કરશનભાઈની ચા પીવા માટે. સુંદર સુંદર મજાનું અત્યારમાં વાતાવરણ છે. સવારના દસ વાગી ગયા છે. માથે દી સડી ગયો છે. તમે બધા જ મજામાં તો હશો, અમે પણ મજામાં છીએ. ઉનાળો હવે બેસી ગયો છે, સિઝન ચાલુ થઈ રહી છે. હવે વિટોળિયા ચડવા માંડ્યા છે. બહુ પવન છે આજે. થોડોક વરસાદ ઝીકી આગાહી પણ છે. અમે ટ્રેક્ટર હાલે ના આપણે જવાનું છે, ટ્રેક્ટર હાલે ના, પણ એ જે થોડીક વાર લાગશે. આપણે આવી ગયા કરશનકાની વાડીએ પોગવા માટે. આપણે જઈએ વાડીમાં. મારે બહુ મોડું થઈ ગયું, સાત તૈયાર હોતંગ થઈ જાય. વાડીની ચા. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારા કરશનકા ચા બનાવે છે. હાવ દેશી ચા, વાડીઓની ધુમાડાની ચા બહુ પીવાની મજા આવે છે. ગેસના ચૂલા કરતાં આવી ચા, ગઢિયા પહેલાં આવી ચા પી પીતા હતા. આવી ચા બહુ મજા આવે પીવાની.
સામે ટ્રેક્ટરવાળાને આપણે બોલાવવા જવાનું છે ચા પીવા માટે. ટ્રેક્ટરવાળા અમારા ગોવિંદ કાકા છે, નાવડાવાળા. આ એમનું ખેતર છે અને અમારા કરશન કાકા ભાગ્યું રાખે છે. તો હું જાઉં ગોવિંદ કાકાને બોલાવવા. હવે અમારી ચા તૈયાર થઈ જાય છે, હું જાઉં ગોવિંદ કાકાને બોલાવવા. હા, હાલો, ચા બની જાય. એ હાલો, ચા બની જાય. જો ડાયરેક્ટ ટ્રેક્ટર હવે વાળી લીધું ચા પીવા માટે. આમાં કપા હતો, કપા કૂટી કરાવીને આવ્યા હતા અમારા ગોવિંદ કાકા હાંટિયું પાડવા માટે. જો ડાયરેક્ટ ટ્રેક્ટર હવે જાય છે ચા પીવા માટે. અમારો વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ઠેર અમેરિકા, આફ્રિકા, લંડનમાં પણ અમારા વિડીયો, મારા વ્લોગ જોઈ રહ્યા છે. તો તમને બધાને જય માતાજી. ધુમાડાની ચા હાલો પીવા. ચા પીવા આવે છે. જો સનાભાઈ આવે છે ચા પીવા માટે, ધોરા સામે સારતા સારતા. આવો આવો સનાભાઈ, આવો. હા હા, અમે ચા પી લીધી, પણ હવે સનાભાઈ ચા પીવા આયા.
અવાજ આવતો હતો કાંઠે હાલતો હતો ને? હે, સો વાગે બહાર જવા ગયો ને.
પાંચ વાગે આવી ગયો તો મારા કામ એટલે રાતે હું.
આ ક્યાં ભાગ્યા સનાભાઈ? હાશી વાર ઘઉંમાં વહી જાય ને ધોરા. હમ એ સારું, આવજો. હું ગયો તો ખેતર ભારો લેવા. હવે અમે ચા પાણી પીને હવે હું નીકળી ગયો છું મારા ગામમાં જવા માટે.
તમે બધા શાંતિથી અમારો વિડીયો જોવો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જોકે મને હજી બરોબર એડિટિંગ કરતા આવડતું નથી, પણ હા હાદામાં હું એડિટિંગ કરું છું, પણ એડિટિંગ શીખી જાઉં પછી થોડાક વિડીયો સારા ઉતરશે, મને એવું લાગી ગયું છે. તો તમે વિડીયો અમારા જોવો છો પણ તોય તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.